ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના સ્થાપના દિને ઉપવાસ અને પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન જાડેશ્વર ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા આજે રાજ્યભરમાં ગુજરાતી સુખ સમૃદ્ધિ અને સુરક્ષા માટે એક દિવસે ઉપવાસ અને પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે આ સંદર્ભે ભરૂચ જિલ્લામાં આજરો જાડેશ્વર ચૂકડી પાસે આવેલ મધુરમ પાર્ટી પ્લોટ નજીક મારુતિ કોમ્પ્લેક્સમાં આવેલ સ્વરાજ ટ્રેક્ટરના શોરૂમ ઉપર જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની અધ્યક્ષતામાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પિયુષ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યને સ્થાપનાના ચોસઠ વર્ષ પછી પણ ઘણી સ્તરે ન્યાય મળતો નથી રાજ્યની જનતાને આજે સસ્તું શિક્ષણ આરોગ્ય અને સુરક્ષાની જરૂરિયાત અનુભવી રહી છે આમ આદમી પાર્ટી એક મજબૂત અને શ્રેષ્ઠ વિકલ્પ રૂપે આગવી આગળ આવી રહ્યું છે અહેવાલ બા ન્યૂઝ અસદ સૈયદ ભરૂચ આવતીકાલે 1 મે ગુજરાત સ્થાપના દિવસ ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક કાર્યકર્તાઓને પદાધિકારીઓ પ્રદેશથી લઈ અને શહેર સુધીના તમામ લોકો એક દિવસના ઉપવાસ રાખવાના છે ત્યારે આ ઉપવાસ રાખવા પાછળનું કારણ ગુજરાતમાં જે રીતે બીજેપી શાસનમાં જે આર્થિક રીતે લોકો પીસાઈ રહ્યા છે આજે બળાત્કારના કેસો વધી રહ્યા છે ડ્રગ્સના કેસો વધી રહ્યા છે મારામારીના કેસો વધી રહ્યા છે આનાથી ગુજરાતની જે અશાંતિ ફેલાઈ રહી છે એની સુખાકારી માટે શાંતિ ફેલાવવા માટે અને ગુજરાતની અંદર એક નવા ગુજરાતની શરૂઆત થાય એના માટે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓથી લઈ પદ અધિકારીઓથી લઈ તમામ લોકો આવતીકાલે એક મે ગુજરાત સ્થાપના દિવસે ઉપવાસ ઉપર રહેશે અને સાંજે આ ઉપવાસના પારણા કરશે